નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
સુરતના ડીંડોલી વિસ્તારમાં એક યુવક પર કરાયો જીવલેણ હુમલો. કિશન નામના યુવકના ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો. કિશન નજીકમાં આવેલ ફૂડ લવર નાસ્તાની દુકાનમાં નાસ્તો કરતો હતો. વહેલી સવારે બેભાન અવસ્થામાં યુવક મળી આવ્યો હતો. ડીંડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. નજીકમાં લાગેલ સીસીટીવી ખંગાળવાનું શરૂ કર્યું.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ સવારે લગભગ સાતથી સાડા સાતના અરસામાં એક વ્યક્તિ, જેનું નામ કિશન ચેતલાલ છે, કિશુન ચેતલાલ છે, જે મૂળ ઝારખંડનો રહેવાસી છે, એ પડેલી હાલતમાં મળી આવ્યો હતો. એક વ્યક્તિને ત્યાં રેસ્ટોરન્ટની બાજુમાં જ મળી આવ્યો હતો. ત્યારબાદ તેઓને હોસ્પિટલ લઈ ગયા હતા. અત્યારે એની સારવાર ચાલી રહેલ છે. એના ગળાના ભાગે ઈજા થયેલ છે. આ ઈજા અનુસંધાને પોલીસે ત્રણસો સાત આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો નોંધેલ છે અને આગળની કાર્યવાહી કરવાની ચાલુ કરેલ છે.
કિશન કયા વ્યવસાય સાથે જોડાયેલો હતો, ક્યારે સુરત આવ્યો, શું હકીકત મળી છે હાલ?
આજે ભોગ બનનાર વ્યક્તિ છે કિશુન ચેતલાલ, એ મધુરમ સર્કલ પાસે એક ફૂડ મોલ છે, મતલબ રેસ્ટોરન્ટ છે, એ રેસ્ટોરન્ટમાં કામ કરતો હતો અને ત્યાં જ રહેતો હતો. છેલ્લા પંદરેક દિવસથી એ પોતાના મૂળ વતન ઝારખંડથી અહીંયા કામ માટે આવ્યો હતો અને આ બનાવ બન્યો છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજીસ અને અન્ય તપાસ ચાલુ કરી દીધેલ છે. આરોપી ઓળખની પણ પ્રયાસ ચાલુ છે. જ્યારે થોડોક વ્યક્તિ, ભોગ બનનાર વ્યક્તિ ભાનમાં આવશે ત્યારે એની પાસેથી વધુ માહિતી પોલીસને મળી શકશે.
હુમલા કરવાનું કંઈ પ્રાથમિક કારણ સામે આવ્યું સર?
હાલમાં જે માહિતી છે એ મુજબ કોઈ સ્પેસિફિક કોઈ કારણ સામે આવ્યું નથી, પરંતુ જે ભોગ બનનાર છે એનો મોબાઈલ હજી મળ્યો નથી. અમે મોબાઈલ પણ ગોતી રહ્યા છીએ કે આ મોબાઈલ ઉપરથી કોઈ વિગત મળે અથવા આસપાસ એના કોઈ મિત્રો હોય એના દ્વારા કોઈ જૂની અદાવત અથવા બીજું કોઈ કારણ સામે આવે તે મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.